તો જાફરાબાદના નગરપાલિકા હોલ ખાતે અમરેલી સાંસદ ભરત સુતરીયાનો સન્માન સમારોહ યોજાયો હતો. તો જાફરાબાદ ધારાસભ્ય હીરા સોલંકીએ સાંસદ ભરત સુતરીયાને શિવજીનું ડાક અને ડમરું અર્પણ કર્યું હતું. ત્યારે સાંસદ ભરત સુતરીયાએ આ ડાક ડમરું વગાડીને પોતાની ખુશી જાહેર કરી હતી. ત્યારે આ ઉપરાંત સાંસદ સુતરિયા શાયરાના અંદાજમાં જોવા મળ્યા હતા. ત્યારે નાયબ દંડક કૌશિક વેકરિયાની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે સાંસદ સુતરિયાએ જણાવ્યું હતું કે ગુજરાત માટે જરૂર પડે તો ગુજરાતીમાં બોલીશ, દિલ્હીમાં જરૂર પડશે તો હિન્દીમાં બોલીશ અને દેશ માટે જરૂર પડશે તો અંગ્રેજીમાં પણ બોલીશ. ત્યારે કોંગ્રેસની કારમી હાર બાદ જેની ઠુમર અને કોંગ્રેસ પર ભરત સુતરિયાએ પ્રહારો કર્યા હતા. આ ઉપરાંત હિન્દી અને gujarati ભાષામાં ભાષણ કરીને સન્માન સમારોહમાં નવો ઉત્સાહ રેડ્યો હતો.